એ પિંટિયા, હું અહીંયા પાણા ઢીકા મારે
અરે આવો જાડિયા, ઠીકાનો મારું ને શું કરું એલા?
કા?
આ ઘરવાળી છોકરો બે લોહી પી ગયા.
એટલે કા?
છોકરો કે મારે સાયકલ લેવી ને ગાડી લેવી ને આવે ને એ બધું, ને ઘરવાળી કે મારે સોપી સોપી સાટું કે આમ કઈક એન્ટિક એન્ટિક વસ્તુ લેવી.
હા હા હા,
હવે કેવો હું ક્યાં લેવા જાઉં? મને કઈ કે તું હવે.
અરે આપણી પાસે હે જ અહીંયા યાર, પટેલ કન્ઝ્યુમર.
હા હા હા, એ ક્યાં વયું ગયો હવે?
આપણે કિશોર કોમ્પ્લેક્સમાં નતું? બસ એ જ. એ અહીંયા નવું બનાવ્યું છે, વરવધુવાળી લાઈનમાં તમે સીધા આવો ને ત્યાં જ આવી જાય રોડ ઉપર.
હમ વર બધું વળી. એટલે ટૂંકમાં આપણે આમથી આવીએ તો શીતલ બુક સ્ટોર વાળી ગલીમાં.
હા, શીતલ બુક સ્ટોર વાળી ગલીમાંથી, અને આંબાવાડીમાંથી આવો તો વરવધુની સામે.
હા હા હા, સત્યમ પેડા વાળા. હા, એ લાઈન આગળ ને.
હા, સત્યમ પેરાવાળી લાઈનમાં બધી વસ્તુ, બધી એન્ટિક ટોટલી.
હા, ત્યાં મળે એ બધું એન્ટિક વસ્તુ મળે. હું વાત કર્યો, હા લઈ જા, લઈ જા, મને લઈ જા, હાલ મારા વાલા જગ્યા.
હા,
ઘરવાળી છોકરા બે ખુશ થઈ જાવ જોઈએ.
બે ખુશ થઈ જાય, વસ્તુ બધી સુપરમાં. પટેલ કન્ઝ્યુમર. અરે પણ આ એક ડાયરેક્ટ બેક મારી દે.
બે તો મારો જોઈએ ને તારે.
આવો આવો,
મયુરભાઈ, તો આને હાલો સમજાવી દો. અને ઘરવાળાના છોકરા હે ને આવું રોજ કડકડ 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 કરે.
શું જોઈએ? બોલો બોલો.
પ્લાન બતાવો. એટલે બધી વસ્તુ જોતી હોય ઘરમાં, વેરાયટી ગમી રાખવી.
હા હા, બરાબર.
સોફાનું આપણે રાખીએ ને, કેમ ઘરમાં રાખીએ એટલે રમકડા નહીં સારા છે, પણ એ તો સમજાવું હું જાઉં.
જાડિયા એટલે મારા ઘરવાળી છોકરા હારા છે હો, કઈ આમ આમ. તું જતા તારું તારું કામ કરી જા, તારું કામ કરી.
હા બોલો બોલો.
હા, નો ગાડો. હવે ભાઈ હે ને આપણે એન્ટિક વસ્તુ હોય ને ઘરમાં, ને ઘરવાળી હે ને આમ ખુશ થઈ જાવી જોઈએ.
બરાબર બરાબર.
હા, ભગવાનની મૂર્તિ વ્યવસ્થિત સારી બતાવી દો તમારી રીતના બધું.
હા, તે બતાવી દઈશ. જો અહીં પહેલેથી આપણે ચાલુ કરીએ. આ ફ્લાવર પોટ છે, વુડન આવશે, એમાં બધી વેરાયટી મળશે.
હા,
સો રૂપિયાથી માંડીને હજાર સુધીની વેરાયટી આવશે.
કે સો થી લઈને હજાર સુધી ને ટૂંકમાં આપણે દેશી ભાષામાં કહીએ તો ફૂલદાની.
હા, હજાર, પંદરસો, બે હજાર, તમારે વેરાયટી જોઈએ એટલે. હા, ફ્લાવર પોટ છે બધા.
હા,
હવે વેરાયટીમાં આપણે કેવડી સ્પેસ છે, કેવડી જગ્યા આપણી પાસે ને ઓછામાં ઓછી નાના નાની ત્રણ ઇંચ માંડીને સવા દોઢ ફૂટ, બે ફૂટ સુધીની મૂર્તિ છે, બધી વેરાયટી.
ત્રણ ઇંચ થી માંડીને ત્રણ ફૂટ સુધીની બધી મૂર્તિ મળી જાય ને, જોઈએ જો
હા હા, અલગ અલગ. જો ગણપતિ આવશે, રાધાકૃષ્ણ આવશે, કોઈ અન્ય ભગવાન જોઈએ તો આવશે, શ્રીનાથજી, એ વેરાયટી તમારે જેવડી સ્પેસ હોય એ પ્રમાણે બધી વસ્તુ મળશે.
બધી રહી જાય.
હા, કોઈ ચિનાઈ માટીના આવશે, કોઈ માર્બલ બેઝ ઉપર આવશે, અલગ અલગ ઘણી બધી વેરાયટી આવશે.
અલગ અલગ.
પછી આ ગોલ્ડન વસ્તુમાં કઈ જવું હોય તો એમાં આમાં બહુ બધી વેરાયટી છે.
હમ જય શ્રી રામ.
હા, જય શ્રી રામ, એમાં વેરાયટી પણ આવશે.
આવો તો ભાઈ, હમણાં આપણે અયોધ્યા બેસાડી મૂર્તિ. હા, વાહ, બ્લેક ઓરિજિનલ પણ મળી જશે.
હા, આવી ગયા. એમાં બ્લેક કલર ઓરિજિનલ જોઈએ તો એમાં પણ મળશે. હા, નાઇટ લેમ્પમાં જોઈએ તો નાઇટ લેમ્પમાં છે.
આ બધા નાઇટ લેમ્પ છે ઉપર. હા, નાઇટ લેમ્પ.
હા, નાઇટ લેમ્પની વેરાયટી જોઈએ. પછી વોટર ફાઉન્ટેન જોઈએ તો વોટર ફાઉન્ટેન પણ મળશે.
વાહ,
કારમાં રાખવાની વસ્તુ છે, ગણપતિ, રાધાકૃષ્ણ, શ્રીનાથજી, ટોટલી વસ્તુ. એમાં કઈ બી જોતું હોય તો એમાં પણ મળશે.
હમ ઈ પણ વાહ.
ફ્લાવર પોટ છે, મેટલ બતક છે,
લાવો તો મેટલ બતાવે. સેટે સેટ.
સેટે સેટ. એમાં સાઈઝ આવશે નાના મોટી, તમારે એમાં ત્રણ ઇંચથી માંડીને બધી સાઈઝ આવશે.
ગમી ગયા આપણે.
બરાબર.
છોકરા માટે હવે.
હા, એમાં પણ આપણી પાસે બહુ રેન્જ છે. હાલો બતાવી.
વાહ, હાલો હાલો, છોકરાઓ, નાના છોકરા.
હું જોઈ લીધું કે?
એટલે આવ જાડિયા, ક્યાં વયો ગયો તો? લા જોયું કામ હતું.
અરે મારે ભાઈ કામ હતું.
હું હવે છોકરા માટે રમકડા જોઈએ, ઘરવાળી માટે જોઈ લીધું, એક નંબર.
હા, તે બતાવી.
હા યાર, ના,
હવે આપણે પહેલેથી ચાલુ કરીએ છીએ. આપણે મેટલની કાર છે, અનબ્રેકેબલ રમકડા છે. આમાં ઓછામાં ઓછી પચાસ રૂપિયા રેન્જથી માંડીને તમારે અનબ્રેકેબલ બે હજાર સુધી, પચીસો સુધીની મેટલની કાર આવશે.
હા, ઓહો,
હા, આ રીતના બધી અનનવી બહુ બધી વેરાયટી આવશે. આ મેટલની કાર છે, હા, મેટલની પ્યોર લોખંડની.
હા, મેટલ આખી. વાહ,
પાસે એકસો પચાસ વેરાયટી છે.
એકસો પચાસ.
હા, મેટલની કારમાં સો જેટલી વેરાયટી છે અનનવી.
વાહ ભાઈ વાહ,
પછી એથી થોડાક આગળ આવીએ તો આ બધી વસ્તુ સેલ વાળી છે, જેથી કરીને નાના બાળકો હોય છ મહિના, આઠ મહિના, વર્ષ દિવસના, એના માટે સેલ વાળી.
સેલ વાળી. હા હા,
આ બધી સેલથી ઓપરેટ થશે. આવું નવી વેરાયટી આવશે. આમાં સેલ કે એવું કોઈ વસ્તુ ના આવે, ધક્કો મારીને હાલે. હા, આમાં તમારે પચાસ રૂપિયાથી માંડીને બે હજાર સુધીના સાદા ટોયસ છે.
ધક્કો મારીને હાલે એમનો. ઓ વાહ,
હા, આમાં ત્રણસો થી ચારસો વેરાયટી ઓછામાં ઓછી આપણી પાસે છે, ચારસો વેરાયટી.
ત્રણસો થી ચારસો.
આ રીતના સાદી કાર હાલશે, સિમ્પલ અને સોબર, સેલ વગરની, વેરંટી વગર, રફ એન્ડ ટફ.
હા, સાદી સિમ્પલ એમનો. હા, વગર સેલ વગર તૂટે નહીં એમનો.
ગમે એમ યુઝ કરો.
વાહ
આ બધી વેરાયટી છે. આ સિવાય ઘણું બધું આપણી પાસે સ્ટોકમાં પડ્યું.
વાહ, એક છોકરા અહીંયા આવી એટલે કઈ ઘટે નહીં એમ.
છોકરા ખુશ થઈ જાય એકદમ. એથી આગળ, હા, એથી આગળ આવીએ તો આ રીતના બાબલામાં બહુ બધી જાજી વેરાયટી છે.
હા
આ બધા એક નંબર વેરાયટી, છોકરા ખુશ થઈ જાય કે નહીં આમ ઓરિજિનલ
હા યાર, રિયલ જ લાગે હો પણ.
રિયલ રિયલ હોય, કાંઈ ઘટે નહીં.
હા
બહુ મસ્ત વેરાયટી. જો છોકરી માટે જોતું હોય, ગર્લ માટે તો આ પણ બહુ મસ્ત એન્ટિક.
હા યાર, એન્ટિક વસ્તુ હોય ખરેખર એમ.
આમાં હા
ખરેખર મિત્રો, એક વખત મુલાકાત લેવા જેવી હો, ચોક્કસ આવજો.
આમાં તમારે ઓછામાં ઓછું ત્રીસ ચાલીસ રૂપિયાથી માંડી ચાલુ કરીને છ છ હજાર સુધીના ટોયઝ મળશે. ટેડી બિયર છ હજાર સુધીના ટેડી બિયર મળશે.
ચાલીસ પચાસ થી લઈને છ હજાર સુધીના હાજરમાં એ.
પાંચ ફૂટ હાજરમાં કલર, ડિઝાઇન, મોડલ, પાંડા જી માગો એ મળશે.
વારે ભાઈ વાહ, એ લઈ આવો ભાઈ.
પછી એ તો નહીં, આપણે વેચી તો જઈએ, બધા ટોયઝ ફ્રી ઓફમાં આપણે રિપેર કરી આપીએ.
ટૂંકમાં કઈ ખરાબ થયું હોય તો ફ્રીમાં પાછા રિપેર કરી આપશો.
હા, ખરાબ થયું હોય તો ફ્રી ઓફમાં.
ના, ઈ સારું કામ ભાઈ, લઈ ગયા પછી કોઈ જવાબ નથી દેતું.
હા, લઈ ગયા પછી નહીં, નાનો મોટો ફોલ્ટ હોય તો ફ્રી ઓફમાં આપણે કોઈ વસ્તુ નાખવી પડે તો ફ્રી ઓફમાં.
હા હા, એમને ટૂંકમાં ઘણી દુકાન વાળા શું કરે, લઈ ગયા પછી જવાબ નથી, રિપેર નથી કરતા આપણે એમ.
હા, નહીં નહીં નહીં, હા, ટોટલી નાના મોટા ગમે એટલા રૂપિયાનું ટોયઝ લઈ ગયા હોય, ગમે તેથી લઈ ગયા હોય, આજે એવું નહીં કે અઠવાડિયામાં જેમ છોકરું મોટું થાય, આ તે પાંચ વર્ષ લઈ આવો તો એ ટોટલી વસ્તુ રિપેર ફ્રી ઓફમાં થઈ જશે.
તમે એ સારું કે રિપેર તમે કરી દો, કઈ ફોલ્ટ આવ્યો હોય તો. હા, રિપેર ફ્રી ઓફ. ના, એ તમારું સારું કામ ભાઈ, તમે ફ્રી. હવે આ તો બધું થઈ ગયું. હવે આપણે મારા છોકરા સાયકલ નહીં, સાયકલ.
સાયકલ છે, હાલો હાલો ઉપર બતાવી, બહુ જાજી વેરાયટી છે.
હાલો હાલો હાલો, અરે યાર, હાલો હાલો.
હાલો
આવતા હોય ડમ્પર ને.
ડમ્પર, ટ્રક, જેસીબી, ટોટલી વસ્તુ એમાં નાની મોટી રિક્ષા છે, મેજિક છે, મેજિક કાર છે, ટોટલી વસ્તુ, મેટાડોર, બોલેરો.
હા યાર, હા, લોખંડ બોલે બધું માગું મરી જાય એમ ને.
હા, કેરમમાં ઈથી આગળ હાલો, થોડાક મોટા છોકરા હોય એટલે કેરમમાં બધી રેન્જ છે.
હા, કેરમ કેરમ,
કેરમમાં પંદર ઇંચથી માંડીને છત્રીસ ઇંચ સુધીના કેરમ પણ આવશે.
વાહ.
આ મોટા છોકરાઓની છે, આ રીતના નાના છોકરાઓની.
હા, નાના ટૂંકમાં નાના છોકરો હોય ને બે ત્રણ લઈ હાલે.
હા, નાના છોકરાઓને છત્રી વાળી વેરાયટી આવશે. એમાં ઓછામાં ઓછી તમારે બે હજાર બાવીસો પચીસો રૂપિયાથી માંડીને છ હજાર સુધીની સાયકલ આપણી પાસે હાજર મળશે. Colour, model, variety.
આ કરે રાખો એમ ને ભાઈ આપણે. હવે હું તમને શું કહું, આ હું તમારી પાસે લઈ ગયો, હાલો એક્સ વાય ઝેડ, મારે આને વેચી દેવી જૂની, તમે પાછી રાખી લ્યો.
હા હા, બરોબર બરાબર, હા હા બરોબર બરાબર. હા, રાખી લઈએ ને, શું કામ ન રાખી?
જૂની પાછો વેચો તમે, રિપેર કરો.
હા, બહુ બધી. હા, રિપેર થઈ જશે. રિપેર આપણે એવી છે સિસ્ટમ મોનોપોલી, નવી ગાડી તો બધા વેચી જાણે, તો આપણે જૂની ગાડી લે વેચનું પણ કરીએ.
હા હા, લે વેચનું કરો.
હા
હા હા, મારું કેવું ટૂંકમાં મારે સમજે છોકરો મોટો થઈ ગયો, હવે મારે દઈ દેવી છે.
હા હા, નહીં નહીં, એ તમે ચાર છ મહિના વર્ષ બે વર્ષે દઈ દો, અમે પાછી રિટર્ન લઈ લઈએ, એમાં હાથ ફેરો રિપેર રિપેર કરીને ગ્રાહકને વ્યાજબી ભાવે વેચી દે અને નવા જૂની કરીએ, બરોબર.
હા હા, પાછી તમે વેચી નાખો એમ ને. વાહ, વ્યાજબી ભાવે વેચી. ટૂંકમાં જૂના નવી નવા જૂનું કરો તમે એમ. વાહ, ના એ સારું કામ ભાઈ.
અને ફ્રી ઓફ આપણે નવી ગાડી કોઈ વેચીએ વેચીએ આપણે ગમે કસ્ટમરને, તો એને ફ્રી ઓફમાં આપણે રિપેર કરી દેવાનું.
હા, રિપેર કરી દેવાનું.
ભવિષ્યમાં કોઈ વસ્તુનો પૈસા નાખીને ચાર્જ એવું ટૂંકમાં કોઈ વસ્તુ નાખવી હોય તો જ એના પૈસા દેવાના, બાકી કોઈ વસ્તુ ફ્રી ઓફમાં.
હા, સમજાઈ ગયું. પૈસા તો બાકી કઈ નહીં. આ ટૂંકમાં હું લઈ ગયો, મારે ખરાબ થઈ ગયા, તમે રિપેર કરી દો મને ફ્રી ઓફ.
હા હા, ફ્રી ઓફમાં રિપેર થઈ જાય.
હા હા, ટૂંકમાં કઈ માલ મટીરિયલ નાખો તો પણ રિપેર કરી દો.
આપણે આપણે અહીંયાથી નથી લીધી તો પણ રિપેર કરી દઈએ. હા, ફ્રી ઓફમાં જ.
ફ્રી ઓફમાં એ વાત તમારે સાચી.
હા હા, બીજેથી લીધી હોય તોય આપણે ફ્રી ઓફમાં રિપેર કરી દઈએ.
બીજેથી લીધી હોય તો તમે ફ્રી ટૂંકમાં રિપેર કરી દો.
કોઈ વસ્તુ નાખવી પડે એનો ચાર્જ દેવાનો, માલ મટીરિયલના પૈસા લેવાના.
એના પૈસા, હા સમજો, માલ મટીરિયલના પૈસા તમે લ્યો, બાકી મજૂરી કઈ નહીં.
બાકી જો આ બધી જૂની ગાડી છે, હા, જૂની ગાડી નાનામાં નાની રેન્જ, બધી રેન્જ છે આપણી પાસે.
હા, જૂની બધી. હા હા, એ ટૂંકમાં વેચો તમે.
હા, four motor, two motor, jeep, car, બહુ બધા કલર, વેરાયટી, મોડલ બધું મળશે. આમાં લાઇટ વાળા જોઈએ તો લાઇટ વાળા મળશે, સાદા જોઈએ તો સાદા મળશે.
હમ
આમાં ખાલી એટલે ઉપરની બધી વેરાયટી છે. પછી ટેન્ટ હાઉસ છે.
હા, ટેન્ટ હાઉસ રાખી આપણે.
હા, ટેન્ટ હાઉસમાં બધી રેન્જ છે. એમાં છોકરી હોય, ગર્લ હોય, બોય હોય, બધી વેરાયટી, ડોક્ટર સેટના ટોટલી વસ્તુના ટેન્ટ હાઉસ મળશે.
હા, બધાય ને. વાહ, હા, આપણે હાલે છોકરા હાલે બધા.
અરે આપણે એટલે કાંઈ ઘટે નહીં. ડબલ ડિસ્પ્લે,
હા,
આમાં તમારે જોઈએ એટલી વેરાયટી, કલર, મોડલ હાજર જ હાજરમાં જો.
બધું હાજરમાં જ છે ને. અરે આ જાડી આવ્યો હતો ને, જાડી બે જાડી વાળો ભાગી ગયો ને આપણો.
આમાં અવનવી આ રીતના ફોટા ફ્રેમ જોતી તો ફોટો પણ ફ્રેમ મળશે.
પછી આપણે બધાના ફોટામાં રાખી દેવાના એમ ને, ફોટા ફ્રેમ.
હા, વિથ વોચ.
વાહ.
આવું કઈ જોઈએ તો આમાંય બહુ બધી રેન્જ આવશે. મુખારવીન આવશે.
હમ આ સ્વામીજી હે ને.
હા સ્વામી, બધી સાઈઝ, બધી વેરાયટી મળશે ને બધું આજે સ્ટોકમાં મળશે.
વાહ, સ્વામી હાજર.
આમાં બહુ બધી રેન્જ આવશે.
એકસો પચાસ રૂપિયાથી માંડીને બે હજાર બાવીસો સુધીની વોચ મળશે.
ના ના ભાઈ, ખરેખર.
હે મયુરભાઈ?
બોલો બોલો.
હા, એટલી વેરાયટી રાખો. પહેલા તમારું કઈ બાજુ હતું?
અહીં આપણે અહીંયા આંબાવાડીમાં કિશોર કોમ્પ્લેક્સ છે ને, અહીંયા તો આપણે જૂની દુકાન છે, તેર વર્ષથી શોપ છે.
હા.
હવે આપણે અહીંયા ત્રણ મહિના ત્યાં નવું ત્રણ માળનું શોપ બનાવ્યું છે ઘરનું. ત્યાં બધું રેન્ટ ઉપર હતું, અહીંયા આપણે ત્રણ માળનું ઘરનું બનાવ્યું છે.
ઘરનું બનાવ્યું, હા.
અહીંયા આપણું એડ્રેસ છે આંબાવાડીમાં વરવધુ શોરૂમ છે ને, એની એક્ઝેક્ટ ગલીમાં, સામેની ગલીમાં છે.
હા.
જાણી શીતલ બુક સ્ટોર ગલીમાં.
ત્રણ માળનો શોરૂમ છે.
વાહ.
આખો ટોયસ, ગિફ્ટ, ટોટલી બધી વસ્તુ મળશે.
ટોટલી વસ્તુ. બધી વસ્તુ મિત્રો મળી જાય તો એક વખત જરૂર મુલાકાત તમે લેજો.